નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભરમાં ખાડાઓની સમસ્યા ક્યારે દૂર થશે? ભાભરમાં ખાડાની સમસ્યા ક્યારે દૂર થશે? જે લોકો પોલીસ ખાતું હોય કે ગમે તે વ્યક્તિઓને ખાડા પૂરવા મજબૂર કરવામાં આવે છે, તો શું તંત્ર દ્વારા આ બાબતે કંઈ યોગ્ય પગલાં નહીં લે કે શું, જે લોકોમાં ચર્ચાનો વિષય છે. દિવ્ય ભાસ્કર તેમજ જાગૃત દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવવા છતાં તંત્ર દ્વારા આ ખાડા કાન કરવામાં આવે છે. મેન લાતી બજારમાં પણ ખાડાઓનું સામ્રાજ્ય છે, પણ વેપારીઓમાં નજરમાં નથી આવતું. શું વેપારીઓ કહી નથી શકતા? લોકોમાં ચર્ચાનો વિષય. તો હવે ક્યારે કામ થશે, જે લોકોમાં ભયનો માહોલ સાથે ચર્ચા. ઘણીવાર એ લોકોએ મીડિયામાં પણ રજૂઆત કરી છે. હાલ ભાભરના દરેક રસ્તા પર ખાડાઓ પુષ્કળ પ્રમાણમાં જોવા મળ્યા છે, તેમ છતાં હજુ સુધી કોઈપણ જાતની તપાસ થઈ નથી. આ ખાડાઓની વાહનોની પરજ અને ઘણી મોટી નુકસાની ભોગવવી પડે છે, તો તંત્ર દ્વારા કામ ક્યારે થશે? જે ગાય સર્કલથી વાવ રોડ સુધી, વાવ રોડથી આણંદ ગૌશાળા સુધી ને વાવ સર્કલથી એપીએમસી માર્કેટ સુધી પુષ્કળ પ્રમાણમાં ખાડા હોવા છતાં તંત્રને કે કોઈપણ આગેવાનોને કે નેતાઓને ધ્યાનમાં કેમ નથી આવતું? રોજે આ બધા રસ્તા પરથી પસાર થતા હોવા છતાં ખાડાઓ પૂરવાનું કામ કોઈ પણ ધ્યાન નથી દેતું. જ્યારે ભાભર પોલીસ દ્વારા ખાડા પૂરવાનું કામ જવાનો તથા પોલીસ કર્મચારીઓના ખાડા પૂરવા મજબૂર કર્યા હતા. તેઓએ પોતાની વર્દીનું પણ ધ્યાન ન રાખતા માનવ સેવાનું કામ કર્યું હોય તેવું દેખાતું હતું. તો શું શાળા સંચાલકો પણ કોઈ દાડો આ રસ્તા વિશે કે જ્યાં શાળાઓના વિદ્યાર્થીઓ આ ખાડાઓમાંથી આવજાવ કરતા હોવા છતાં શાળા સંચાલકો પણ ધ્યાન દોરતા નથી? નગરપાલિકાના સત્તાધીશો, આગેવાનો, નેતાઓ, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, શાળા સંચાલકો તેમજ વેપારી મિત્રો, શું આ બધાને આવા મોટા ખાડા દેખાતા નથી, જેમાં સદસ્યો પણ કંઈ અવાજ નથી ઉઠાવતા ને ચીફ ઓફિસર પણ આવા ખાડામાંથી પસાર થતા કોઈ પણ જાતનું યોગ્ય વ્યવસ્થા નથી કરતા? ગઈકાલે નાગરિકો દ્વારા મેસેજ કરવામાં આવે જે બધાએ વાંચ્યો, પરંતુ કોઈ કામ કરવા માટે કેમ તૈયાર થતા નથી? ભાભરના મેઇન બજારમાં પણ ખાડાઓ પડી ગયા છે, તેમ છતાં વેપારીઓ પણ આ બાબતની કોઈને જાણ કરતા નથી. ત્યારે પેટ સ્ટેટ વિભાગ, કેપીડબલ્યુટી, નગરપાલિકા તંત્ર જેના પણ આવતું હોય તે તાત્કાલિક ધોરણે ખાડાઓ પૂરવાનું કામ શરૂ કરાવે, જેથી માંગ. જ્યારે વડીલોને પણ આવા મોટા ખાડાઓ જોતા નથી, શું ભાજપના કે કોંગ્રેસના બનાસકાંઠા પણ આવા મોટા સાંસદ ભાભર આવા મોટા ખાડાઓમાંથી જતા આવતા હોય છતાં કેમ જવાબદારોને કહે તો તાત્કાલિક અસરથી કદાચ આવા ખાડાઓ મોટા પુરાવશો તો બધા માટે આ આશીર્વાદરૂપ બનશો. બનાસકાંઠા જિલ્લા રિપોર્ટર ભાભર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS.